તો આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 12 મનોવિજ્ઞાન વિષયની અંદર જે મિત્રો તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 છે એની અંદર ધોરણ 12 વિષય મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્ર જે લેવાનું છે એનું આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરીશું. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો ચલો જોઈએ તો વિભાગ એ, તો મિત્રો એમાં તમને 20 માર્ક્સના એમસીક્યુ પૂછાશે કે ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનનો અનુભવ થાય છે? તો આવશે ઓપ્શન સી, 4 પ્રકારના. બીજો છે કે કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા છે? તો આવશે ઓપ્શન ડી, હેનિંગે. ત્રીજો છે કે કયા મનોવૈજ્ઞાનિકને તબીબી ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું? તો આવશે ઓપ્શન એ, પાવલોવને. ચોથો છે કે શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તો આવશે ઓપ્શન બી, વિલોપન. પાંચમો, કયા મનોવૈજ્ઞાનિકે રચેલી અશાબ્દિક બુદ્ધિ કસોટી વિખ્યાત છે? તો આવશે ઓપ્શન સી, રેવન. છઠ્ઠો છે કે બુદ્ધિ અંગેનો દ્વિપરિણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? એમાં આવશે ઓપ્શન ડી, ગિલફર્ડે. સાતમો કે માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? તો આવશે ઓપ્શન બી, પૂર્વગ્રહ. આઠમો છે મનોશારીરિક વર્તનની માનસિકતા તત્પરતા એટલે શું? તો આવશે ઓપ્શન ડી, મનોવલણ. નવમો, આંતરિક અને સહજ પ્રતિક્રિયા કઈ છે? તો આવશે ઓપ્શન બી, રડવું. દસમો, કોણે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે? તો આવશે ઓપ્શન સી, રિચાર્ડ લેઝારસે. અગિયારમો કે હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો આવશે ઓપ્શન સી, ચેતન અચેતન મન. અને વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર હજુ સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપમાં તમે અચૂકથી જોઈન થઈ જજો. બારમો છે કે કયું ઉપતંત્ર સુખ સિદ્ધાંતને અનુસરે છે? તો આવશે ઓપ્શન એ, નિમ્ન અહમ. તેરમો છે કે મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પસાર થયો છે? તો આવશે ઓપ્શન સી, ભાવાતીત. ચૌદમો કે તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે વિકસાવી છે? તો આવશે ઓપ્શન સી, એલિસે. પંદરમો કે સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો આવશે ઓપ્શન બી, ગીચતામાં. સોળમો, રેફ્રિજરેટરમાં કયો વાયુ ઉપયોગ થાય છે? તો આવશે ક્લોરોફ્લોરો કાર્બન. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર મિત્રો તમે અચૂકથી જોઈન થઈ જજો અને તમારા બીજા મિત્રોને પણ જોઈન કરજો, જેથી કરીને આવનારી બોર્ડની પરીક્ષાના અમે આઈએમપી વિડીયો સૌપ્રથમ ગ્રુપની અંદર મૂકીશું તો તેમાં તમે સૌપ્રથમ વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકશો. સત્તરમો જોઈએ કે જેમાં વ્યવસ્થાપક અને માલિકી બંને એક જ હોય તેવી સંરચના કઈ કહેવાય? તો આવશે ઓપ્શન ડી, સરળ સંરચના. અઢારમો, જે સાધન દ્વારા વિજ્ઞાનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનું શું કહેવાય? તો આવશે ઓપ્શન એ, વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. ઓગણીસમો કે મનોવિજ્ઞાનની એક શાખા વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું? તો આવશે ઓપ્શન ડી, માર્ટિન સેલિગમેને.
20મો, બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધારે કુશળ જોવા મળે છે? ઓપ્શન એ છે સ્ત્રીઓ. હવે જોઈએ વિભાગ બી કે એક વાક્યમાં ઉત્તર લખો. દરેક પ્રશ્નનો એક ગુણ છે, તમને 10 પ્રશ્નો પૂછવામાં આવશે. તેમાં છે કે અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો આવશે અપ્રગટ ધ્યાનનો. આગળ છે કે શિક્ષણ માટે મુખ્યત્વે કઈ ત્રણ બાબતો અનિવાર્ય છે? તેમાં આવશે અનુભવ, પ્રયત્ન અને મહાવરો. આગળ છે કે શાબ્દિક કસોટી કોને કહે છે? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને. નેક્સ્ટ છે કે સમૂહ માધ્યમના સાધનોના નામ જણાવો. તો મિત્રો છે વર્તમાનપત્ર, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter વગેરે. 25મો છે કે મનોશારીરિક રોગો એટલે શું? તો એવા રોગો કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય છે પરંતુ તેના પરિણામો શારીરિક રોગોના સ્વરૂપે દેખાય છે તેને મનોશારીરિક રોગો કહેવામાં આવે છે. નેક્સ્ટ મિત્રો છે કે ઓસીડીનું પૂરું નામ જણાવો. તો એ મિત્રો તમે જોઈ શકો છો અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ. આગળ છે 27મો કે સલાર્થી કોને કહેવાય છે? 28મો કે જીવન અવકાશના ખ્યાલને ગાણિતિક રીતે દર્શાવો. પછી છે ઉથલો એટલે શું? અને છે પોઝિટિવ સાયકોલોજી શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોને કર્યો? આ તમામ પ્રશ્નો તમારે શોધીને તૈયાર કરી લેવાના છે. તમે આ જો પ્રશ્નો શોધશો તમને બીજા પ્રશ્નો પણ એકવાર નજર ચડી જશે અને એ પણ પરીક્ષાની અંદર પૂછાય તો તમે આસાનીથી લખી શકો. જોઈએ વિભાગ સી. વિભાગ સીમાં 2 માર્ક્સના પ્રશ્નો પૂછાશે. ટોટલ 10 પ્રશ્નોના જવાબો તમારે આપવાના રહેશે. 20 માર્ક્સનો આપણો વિભાગ સી રહેશે. તો વિભાગ સીના આઈએમપી જોઈ લઈએ. તો ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? ચેપ્ટર નંબર 1માંથી. ધ્યાન વિચલન એટલે શું? ચેપ્ટર નંબર 1. વિધાયક પ્રબલન એટલે શું? Chapter number 2. વેક્સલરની બુદ્ધિ કસોટી વિશે માહિતી આપો, ચેપ્ટર નંબર 3. પૂર્વગ્રહ સંપાદિત છે સમજાવો, ચેપ્ટર નંબર 4. નેક્સ્ટ છે કે સામાજિકકરણની પ્રક્રિયાને અસર કરતા પરિબળો દર્શાવો, ચેપ્ટર નંબર 4. દબાણ એટલે શું? ચેપ્ટર નંબર 5. ને રેપ્યુટેકની પ્રક્રિયા કોને કહે છે? ચેપ્ટર નંબર 6. આગળ છે કે અસાધારણ વર્તનની વ્યાખ્યા આપો, ચેપ્ટર નંબર 6 છે. ને આગળ છે કે સલાહ પ્રક્રિયાની વ્યાખ્યા આપો, ચેપ્ટર નંબર 7. આગળ છે કે યોગ શબ્દ સમજાવો, ચેપ્ટર નંબર 7. અને છે આગળ કે હવાના પ્રદૂષણના કારણો જણાવો, ચેપ્ટર નંબર 8. પછી છે કે કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો જણાવો, તો છે ચેપ્ટર નંબર 9. આગળ વધીશું તો આગળ છે કે વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપો, ચેપ્ટર નંબર 10. નેક્સ્ટ જોઈએ તો આગળ છે વિભાગ ડી. વિભાગ ડીમાં મિત્રો કોઈપણ 10 પ્રશ્નોના જવાબો આપણે લખવાના છે અને વિભાગ ડીમાં મિત્રો આપણને 3 માર્ક્સના પ્રશ્નો પૂછાશે, એટલે આપણો વિભાગ ડી રહેશે ટોટલ 30 માર્ક્સનો. તો જોઈએ તો સ્વાદ સંવેદન સમજાવો, ચેપ્ટર નંબર 1માંથી. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ વર્ણવો, ચેપ્ટર નંબર 2માંથી. બુદ્ધિમાપન સમજાવો, ચેપ્ટર નંબર 3માંથી. સ્ટર્નબર્ગનો બુદ્ધિનો ત્રિપુટી સિદ્ધાંત સમજાવો, ચેપ્ટર નંબર 3માંથી પૂછવામાં આવેલ છે.
પછી જોઈએ કે પૂર્વગ્રહની વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સમજાવો, ચેપ્ટર નંબર 4. પછી છે કે કાયદા દ્વારા મનોવલણમાં પરિવર્તન લાવી શકાય છે, વાક્ય સમજાવવાનું છે, આ ચેપ્ટર નંબર 4માંથી પૂછાણો છે. પછી છે કે સંઘર્ષની વ્યાખ્યા આપી તેના પ્રકારો ઉદાહરણ સાથે સમજાવો, ચેપ્ટર નંબર 5. મિત્રો, આ પ્રશ્નો તમારે નોંધ કરી લેવાના છે, પાછળથી તમે આના જવાબો સ્વાધ્યાયમાંથી અથવા તો નવનીતમાંથી મેળવી શકો છો. પછી જોઈએ કે સુરક્ષા તંત્ર અને મનોભાર સમજાવો, ચેપ્ટર નંબર 5. અને મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જે અમે બોર્ડને લગતા આઈએમપી પ્રશ્નપત્રો આપીશું એ ફૂલ સોલ્યુશન સાથે આપીશું, જે તમને વાંચવામાં મદદરૂપ થશે અને ખૂબ જ મોસ્ટ આઈએમપી રહેશે. આગળ 53માં છે કે મનોપચાર અને સલાહ વચ્ચેનો તફાવત લખો, ચેપ્ટર નંબર 7માંથી પૂછવામાં આવેલ છે. 57મો કે સલાહ પ્રક્રિયાના સોપાનો, ચેપ્ટર નંબર 7. આગળ છે કે ઘોઘાટ ટૂંક નોંધ લખો, ચેપ્ટર નંબર 8. પછી છે ગ્રીન હાઉસ ઇફેક્ટ સમજાવો, ચેપ્ટર નંબર 8માંથી પૂછવામાં આવેલ છે. 57મો છે કે સંસ્થાના લક્ષણો સમજાવો, ચેપ્ટર નંબર 9. નેક્સ્ટ વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો સમજાવો, ચેપ્ટર નંબર 10. પછી જોઈએ વિભાગ ઈ, એમાં મિત્રો 5 માર્ક્સના પ્રશ્નો છે, એમાં તમારે 4 પ્રશ્નો લખવાના હશે. વિભાગ ઈ આપણો રહેશે 20 માર્ક્સનો. એના આઈએમપી પ્રશ્નો જોઈ લઈએ તો પ્રત્યક્ષીકરણના સંગઠનના નિયમો સમજાવો. આગળ છે કે ધ્યાનના બાહ્ય નિર્ધારકો સમજાવો. નેક્સ્ટ પાવલોવનો શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ સમજાવો, ચેપ્ટર નંબર 2. પછી જોઈએ કે આંતરસૂઝ દ્વારા શિક્ષણ અંગેનો કોહલરનો એક લાકડી અને બે લાકડીવાળો પ્રયોગ વર્ણવો, ચેપ્ટર નંબર 2. પછી જોઈએ કે ગાર્ડનરનો બુદ્ધિનો બહુવિધ સિદ્ધાંત સમજાવો, ચેપ્ટર નંબર 3. પછી જોઈએ કે માનવ વર્તન અને પર્યાવરણ વચ્ચેનો સંબંધ સમજાવો, આ મિત્રો છે ચેપ્ટર નંબર 8. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા આઈએમપી પ્રશ્નો. તો દ્વિતીય વાર્ષિક પરીક્ષા માટે મિત્રો આ પ્રશ્ન ખૂબ જ મોસ્ટ આઈએમપી છે અને બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને પણ આ પ્રશ્નપત્રના પ્રશ્નો તમારે તૈયાર કરી શકાય છે. અને મિત્રો, અમે બોર્ડ માટે અલગથી પણ આઈએમપી પ્રશ્નોનું લિસ્ટ મૂકીશું, તો અમારી ચેનલ ઉપર નવા હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રોને સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.